રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું છે, જેમાં કહ્યું છે કે જર્જરિત બ્રિજ જે છે તે સ્થળ મુલાકાત લઈને જરૂરી હશે તો પગલાં લેવામાં આવશે. બ્રિજ રિપેર કરવો કે પછી નવો બનાવવા અંગે મહાનગરપાલિકા નિર્ણય લેશે.
વ્યક્તિગત પોતે વિઝિટ કરવાનો છું. જ્યાં જરૂર પડશે ત્યાં રાજકોટ મહાનગરપાલિકા રોડ, રસ્તા, બ્રિજો બનાવવામાં ક્યાંય કચાશ નહીં રાખે. હાલમાં જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા રાજકોટના 5 નવા બ્રિજો માટે જે અમને નાણાં ફાળવવામાં આવ્યા છે એ બદલ પણ રાજ્ય સરકારનો અમે લોકો આભાર માનીએ છીએ રાજકોટની જનતા વતી. અને જે કંઈ પણ જરૂર હશે આપના માધ્યમથી રાજકોટના નગરજનોને અમે ખાતરી આપીએ છીએ કે આપને પડતી કોઈ પણ સમસ્યા હોય, બ્રિજ બનાવવાની હોય, રોડની હોય, હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે એટલે ક્યાં ખાડાનો પણ પ્રશ્ન છે તો એ પણ ખાડાને અમે પેચવર્કના મોરમના માધ્યમથી અમે બુરવાના અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.
જયમીનભાઈ, નવી કાર.